સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ચોથા વર્ગના કર્મચારીઓએ હોબાળો મચાવ્યો છે. ટ્રોમા સેન્ટરમાં ચોથા વર્ગના મહિલા કર્મચારી અને દર્દીના સગા વચ્ચે બબાલ થઈ. સફાઈ કર્મચારી જ્યારે કચરા પોતા લગાવી રહ્યા હતા તે સમયે દર્દીના સગા વારંવાર ચાલતા હતા. મહિલા તેમને ટકોર કરી રહી હતી, જેથી રોષે ભરાઈ દર્દીના સગાએ મહિલાને માર માર્યો હતો, સાથે અપશબ્દો પણ કહ્યા હતા. આ ઘટનાને લઈને ચોથા વર્ગના કર્મચારી કામથી અળગા થઈ ગયા છે. પોલીસ ફરિયાદ નહીં થાય ત્યાં સુધી પોલીસ ચોકી બહાર બેસી રહેવાની ચીમકી ઉચ્ચારી છે. કચ્છમાં ટ્રાન્સપોર્ટરનું વિરોધ પ્રદર્શન. સામખિયાળી અને મુન્દ્રામાં વિરોધ પ્રદર્શન. ખરાબ રોડ મુદ્દે ટોલટેક્સ પર વિરોધ. કચ્છના તમામ ટ્રાન્સપોર્ટરો વિરોધમાં જોડાયા છે. રસ્તા પર ગાડીઓ મૂકીને નોંધાવ્યો છે વિરોધ.
કહે છે ને કે ભેંસ ઉપર પાણી નાખીએ એ પાણી એક ટીપું પણ રહે નહીં, એવી રીતે આ નેશનલ હાઈવેના અધિકારીઓના આટલી વખત રજૂઆતો કરવા છતાં એ લોકોને કાંઈ મગજમાં વાત બેસી નહીં. ચોમાસા પહેલા પણ અમે અહીંયાના જે પીડી છે એને પણ સાથે રાખી અને આખા ટોટલ કચ્છના તૂટેલા રસ્તાઓનું અમે ડ્રોનથી સર્વે કરાવીને સીડીઓ આપી, વીડિયો આપ્યા.
જ્યારે રોડ ઉપર પોતાની ગાડી ચલાવતો હોય તો ટોલ ટેક્સના નામે મોટા ટોલ ઉઘરાવવામાં આવે છે. આટલા આટલા કચ્છની અંદર આપણે જોઈએ તો લગભગ પર ડે પાંચ કરોડ જેટલું ટેક્સ ટોલ ઉપર ઉઘરા ઉઘરાણી થાય છે. તે
ભરૂચના નેત્રંગ તાલુકા ભાજપ ઉપપ્રમુખ બુટલેગર બન્યા. નર્મદા એલસીબીએ બિયરના જથ્થા સાથે ઝડપી પાડ્યા. મહારાષ્ટ્ર તરફથી કારમાં વિદેશી દારૂ લઈ આવતા ઝડપાયા. નાલાકુંડા ત્રણ રસ્તા પાસે નાકાબંધી દરમિયાન દારૂનો જથ્થો ઝડપાયો. બાલુ ફતેહસિંહ વસાવાની પોલીસે ધરપકડ કરી છે. કુલ ત્રણ પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પોલીસે ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.